ચોવીસમો પાટોત્સવ, થોડુંક ધ્યાન આપો એમાં. ચોવીસ, બે યોગ પૂરા થાય, ભજનને બે યોગ પૂરા થાય, બાર ને બાર ચોવીસ. પછી આપણા મહાપુરુષ વર્તમાનના યોગ પુરુષ સદાશિવ બાપાને પ્રેમથી વધાવો વાલા, પ્રેમથી તાલી વધાવો. ચોવીસ વર્ષ ભજનને ચોવીસ વર્ષ છે વાલા. ખૂબ રાજી થવાની વાત છે, ખૂબ ખુશી થવાની વાત છે. આપણા મહાપુરુષ એક જગ્યાએ બેહીને ચોવીસ વર્ષ ભજન કર્યું છે. ચોવીસમો પાટો છો. આને અમરાપુરી ધામ થઈ ગયું વાલા, અમરાપુરી ધામ બનાવી દીધું બાપાએ. ભજન કરી કરી, સેવા કરી કરી, માનવ સેવા કરી અને ધણીનો જમા જાગરણ. કલિકાલમાં ધણી રામદેવજી મહારાજે કીધેલું છે, બાપાએ કીધેલું છે કે મારો જ્યાં જમા જાગરણ મારો થતો હોય ત્યાં રહેજો, મારો જ્યાં જ્યોત પાઠ થતો હોય ત્યાં રહેજો, મારો જ્યાં નેજો ફરકતો હોય એની આજુબાજુમાં રહેજો.